ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શરમાં છેલ્લા ચોવીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિના મૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન મોતીઓ છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવી છે આ કેમ્પમાં બસો દર્દીઓ તપાસવામાં આવ્યા હતા

બસો ને સાઠ દર્દીએ ભાગ લીધો છે જેમાંથી મોતિયાના ઓપરેશન અઠાણું થયેલ છે જે તેમજ છાડીના ઓપરેશન કેશુ અહીંયા ઓપરેટર અહીંયા સ્થળ ઉપર આ ઓપરેશન કરવામાં આવેલ છે મોતિયાના ઓપરેશનને અમે આ ઉપલેડાથી રાજકોટ ડોક્ટર વસંત સાપોળી સાથે હોસ્પિટલમાં લઈ અને મોતિયાને નેત્રમળથી બેસાડી અને પરત ઉપલેડા લઈ આવીએ છીએ જેમાં અમે રસ્તામાં ચા પાણી બપોરે જમવાડવાનું તેમજ આંખના ટીપા મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુ આપીએ છીએ તેમજ આંખના ચશ્મા અહીંના ઉપલેટાના મમતા મેડિકલ સ્ટોર વાળા મમતા મમતા ઓપ્ટિકલ વાળા હરીભાઈ ચશ્માની સાથમાં લોકો ફ્રી આપે છે એ લોકો તેમજ એ પણ સારી સેવા કરે છે લોકો અહીં આ કેમ્પમાં કેમ્પ ઉપરાંત અમે અંજુબન હિમાયત રેસ્ટોરાં તરફથી ફ્રી દવાઈઓ ઓપરેશનના કેમ્પો તેમજ એમ્બ્યુલેશન રાખીએ છીએ તેમાં હજીરો ક્લિનિક એક ક્લિનિક રાખે છે જેમાં દસ રૂપિયામાં ફક્ત દવાઈ આપીએ છીએ એવી ઘણી બધી માણસ એવા વર્ષોથી કરતા આવીએ છીએ જે ટોટલ સેવા ઉપલબ્ધ તમામ પબ્લિક લાભ લે છે